અરે રાજા પડિયાર, વેરી મટી આપણે વેવાય બની ગયા હોય તો સાથે બેહી ભોજનને મીઠા કરી લ્યો.
આ રાજવી કે ભોજન તો મીઠા કરશું, પણ આજ લીલડા માંડવડાની અંદર દીકરી વડાવતા આંખની અંદર આજ પઢિયારને આંસુની ધાર કેવો દેખાય છે રાજવી?
અરે રાજા પડિયાર, ગમે એવો કઠણ કાળજાનો બાપ હોય પણ દીકરી વિદાયનો પ્રસંગ એવો હોય કે બાપની આંખમાં આંસુ હોય, આ કોઈ પૂછવાની વાત નથી.
જાણું છું રાજવી, પણ આજ તમારા આંગણે રમનાર દીકરી કેટલી છે અને આજ આંગણે રમનાર રાજકુમાર કેટલા છે રાજવી?
અરે રાજા પડિયાર, સંતાનની જો તમે વાત કરતા હોય ને તો આજ લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ મારે દીકરી છે.
મને જાણ હોત તો મારા રાજકુમારની જાન આજ તમારા આંગણે ન હોત. કે વાંજના ઘરનું પાણી પીવું મારા માટે અપરાધ છે, તો આજ જમવાની તો ક્યાં વાત રહી છે રાજવી? પણ જાતિ વેળાએ પઢિયાર બે શબ્દ કે કાન ખોલીને સાંભળી લ્યો કે જ્યાં સુધી કે તમારા આંગણે આજ દીકરાનું પાણું ન બંધાય ત્યાં સુધી મારા ગઢ પિંગલના જાણવા છો પણ આજ ભૂલી જજો રાજવી.
અરે રાજા પડિયાર, તો તમે પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો રાજવી, કે જ્યાં સુધી મારા સતીને ઘેરે પુત્રનું પાણું ન બંધાય ને ત્યાં સુધી મને પિંગલગઢના ઝાડ પણ જોવા એક રાત છે.
ભલે રાજા અજમલ, ભલે રાજા અજમલ.
અરે વીરા પ્રધાન.
કહો મહારાજ.
રાજમાંથી તમારા રાજમાતાને બોલાવો.
જેવી તમારી આજ્ઞા મહારાજ. હે આજે પરધન બોલાવે રાજમાતા આવજો રે. હે આવો તમે રાજને દરબાર, પરધન બોલાવે રાજમાતા આવજો રે.
અરે સ્વામિનાથ, દીકરી સગુણાને સાસરે વડાવતા તમારી આંખમાં આંસુ કેમ દેખાય છે મારા નાથ?
અરે સતી, બેનબા સગુણાને મેં સાસરે વળાવી દીધા હોય તો હવે મને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
અરે મારા નાથ, હજુ તો દીકરીને વડાવી વેલડા પાદર સુધી પહોંચ્યા નથી ત્યાં તમે વન જવાની વાત કરો છો?
અરે સતી, કારણ કે જતા જતા આપણા વેવાય રાજા પટિયારે મને મેણું બોલ્યું સતી, આપણા ઘરનું અન્ન પાણી અગરાત કરીને ગયા. આ મેળા મારાથી સહન થાય પણ કાલ સવારે મારા દીકરીને કોઈ મેણું બોલે આ વાત મારાથી સહન ન થાય. માટે આજ કાયાનું કલ્યાણ કરવા માટે થઈ હું ભોળાનાથના ચરણે જાઉં છું સતી, ભોળાનાથના ચરણે જાઉં છું.
હઠીલા રાજા હઠડા છોડો, ચબીલા રાજા હઠને મેલો, કે વનમાં સ્વામી નહીં જવા દઉં.
અરે ના સતી.
કે વનમાં રાજા વાઘવરુની લાગે બીક, કે તમને વાઘવરુની લાગે બીક, કે વનમાં નહીં જવાને હું દઉં.
ના સતી, આવા હઠ ન કરો અને હરખેથી વન જવાની રજા આપી દો સતી.
હઠીલા રાજા હઠડા તોડો, સમીલા રાજા હઠને મેલો, કે વનમાં નહીં જવા હું દઉં.
ના સતી, હઠ કરવાનું રહેવા દ્યો, હરખેથી મને વન જવાની રજા આપો સતી.
કે વનમાં સ્વામી ટાઢ તડકા બહુ, કે વનમાં રાજા ભૂખ લાગશે તમને બહુ, કે વનમાં નહીં જવા હું દઉં, કે વનમાં નહીં જવાને દઉં, કે વનમાં નહીં જવાને દઉં. અરે મારા નાથ, વન જવું તો મારે કોઈ ના નથી. માથાના મુંગટ, હૈયાના હાર, રેશમી રૂમાલ સોંપી ખુશીથી વન સીધાવું મારા નાથ.
ભલે સતી. અરે સતી, આજ વન જતા પેલા આજ માથા કેરો મુકુટ અને હૈયાનો હાર તમને સોંપું છું સતી. આ મુકુટને ગાદી ઉપર પધરાવજો, કારણ કે ગાદીનું ખાલી રહેવું અશુભ મનાય છે. માટે જ્યાં સુધી વનમાંથી પાછો ન આવું ને ત્યાં સુધી આ મુકુટને ગાદી ઉપર પધરાવી અને એનું તમે જતન કરજો સતી.
ભલે મારા નાથ.
આજ શિરોહી તલવાર પરદાન તમને સોંપો, એ સોય પોકરણ ગઢના કારોબાર, રાજને હલાવો રૂડી રીત રે. અરે આજ મેણા ના મારે લય અજમલ વન માલા, એ કરવા કાયાના કલ્યાણ, મેણા ના મારે લય અજમલ વન માલા. એ જાઉં મારે કાશીને મારગ, મેણા ના મારે લય અજમલ વન માલા.
ભોળાનાથના ઓ વીરા.
હલો, પૂજા કરવી અમારે, પૂજા કરવી રે વાલા, ભોળાનાથની પૂજા કરવી રે.
ભક્તિ કરવી રે મારે, ભક્તિ કરવી, ભોળાનાથની ભક્તિ કરવી.
હલો, સેવા કરવી રે અમારે, સેવા કરવી રે વાલા, ભોળાનાથની સેવા કરવી રે.
સેવા કરવી રે મારે, સેવા કરવી, ગુરુ મહારાજની સેવા કરવી.
ભલા મોરી, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા.
એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ.
હે તેરા નામ પ્યારા ભોલા, તેરા નામ પ્યારા, તેરા નામ પ્યારા ભોલે, તેરા નામ પ્યારા. એ દીકરા.
હા બાપુજી.
હાય હાય દીકરા.
હો.
હમે એક મંદિર દેખાવી ના.
દેખાવી ના.
તો ધજા ભી દેખાવી ના.
દેખાવી ના.
તો અંદર દેખ કે આઈના કોણ કોણ બેઠવી ના.
એમ.
ઝપટ ઝપટ રાખવી ના તોતડીના પેટના.
બાપુ.
હો.
મંદિર હે ભોળાનાથનું.
ક્યાં બાત કરતા હૈ?
એવી બાત કરતી ના.
જો ભોળાનાથ મંદિર હોય તો આજ અમે એવી પૂજા કરવી ના.
હા. પણ કેવી?
એવી કરવી ના કે બેયના નાકમાંથી આ શેરા નીકળી જાવી ના.
હા. આમી હેન ના નીકળી ગયા.
તું સોચ ગોબરો હાલ ને બેહી જાવી ના. મંદિર આપણા બાપના કરેલા શાનુમણીના બેહી જાવી ના.
બાપુ.
હાઉ.
એમ નથી બેહવી ના.
તઈ?
એક નાનકી ધૂનકી જવા દેવી ના.
પેલા બેહવા તો દો તેતોડીના પેટના. ધૂનકીનો દીકરો બહુ ઉતાવળો. હેઠી ના બેહી જાય ને શાનુમણીના. દીકરા.
આવો.
મારો દીકરો આ ધૂનકી તું જવા દે ને, જવા દે મારો દીકરો આયમ.
ઓ તારો મને સાઈબો બતાવ, ઓ તોરા રાણી તારો મને સાઈબો બતાવો, ઈ રે સાઈબાની અમને રો લાગી રામ યાલા.
હરણામાં માળો સાઈબો રામ અલખ ધણી.
મારી તો રાધાની હોય હોય હરણા જોયા છે હીરા હરણા માર માથે સાહેબ રામ અલ્લાહ. સતગુરુ મહારાજની જય.
જય.
અરે
અરે મરે એટલે આવું
ચાર ચાર જંગલ ફેરો, આ ચોથા જંગલની અંદર સામે મને ધજા દેખાય છે. ધજા દેખાય તો કોઈ મંદિર હોય,
હોય ને બાપા.
મંદિર હોય તો કોઈ પૂજારી ત્યાં તપ કરતા હોય.
હા ભાઈ હા.
તો સાલ જરા ત્યાં જઈને પૂછી જાઉં, અને બાજુમાં ક્યાંક હરણા સરતા હોય
હરણા સરતા નથી ભાઈ, હરણાનું ભજન હાલતું તું. હા એમ છે હો.
તો સાલ જરા ત્યાં જઈને પૂછી જાઉં.
આવો આવો બાપુ આવો.
એ ગુરુ મહારાજ,
અટમાળા પટમાળા
પટમાળા,
એ મહાત્માજી,
પપૈયાની પીળી માળા,
પીળી માળા,
એ બાપુ,
વારા પછી વારો,
વારો
એ જટાધારી,
મેં પછી મેં પછી રાબડી.
ગારો.
એ ભેખ ભગવાન,
આવે છે ભાઈ ફેક ભગવાન. એ બેટા બહાર દેખી આવી ના કે કોણ ડેલા ફફડાવતી ના હે, અને આગી ના ઉભા રહીને પૂછી લેવી ના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લેવી ના હે.
હા બાપુ.
નકર ડોકો ઘા કર લેવી ના હે. દીકા
સીતારામ ભગત,
સીતારામ બાપુ.
ક્યાંથી ના આવો?
લે, હું તો મારા ઘેરેથી આવતો હોય ને બાપુ.
એમ તો બધા ઘરેથી જ આવતા હોય, ક્યાં ગામથી ના આવો?
તો અરે એમ તો બહુ દૂરથી આવું છું બાપુ.
બહુ દૂરથી ના આવો.
ઓ my God, કહી દે એને દૂરથી સલામ, દૂરથી સલામ.
તો અહીંયા હું આવ્યો અડધી રાતે?
હે,
અહીંયા હું આવ્યો અડધી રાતે?
એ તારા બેહણામાં શું આવ્યા? આવા જ છો. હું પૂછવા ગયો ને હું પૂછે
તમારા ગુરુજી છે?
નાના ગુરુ વિના ના હે.
તો અંદર બોલે એ કોણ છે?
હે નાથા બાપા,
નાથા તેજા ઓ એ ટપડાના દીકરા મરી ગયો હમણાં.
તેજા ટપ્પુ
કઈ વાંધો નહીં, જીવો એને બોલાવો.
બોલાવજો હે.
હા બોલાવો.
હે બાપુ, આ કોક ભક્તરાજ આવ્યા હે, તમારા બાપુ હોય તો બોલાવો એમ કે.
એવું કીધું?
હા
હા તો બોલે કેસ તારો નો હોય, આજ મારો હોય.
હા.
હાલ તો જવા દે ની આગળ ધીમી તારે. હાલ દિલીપભાઈ.
લાંબુ પડી ગયું. આવો ભક્તરાજ આવો.
સીતારામ બાપુ.
સીતારામ બાપુ, નમો નારાયણ.
નમો નારાયણ બાપુ.
આવો ને બાપુ, આવો ને. કોઈ દી નહીં તમારા પગલા અમારા મંદિરે જામનગરમાં કોઈ દી નહીં.
કેમ છો બાપુ? ક્યાં બાપુ? કેમ ન હોય બાપુ?
અરે આવો આવો બાપુ, અમને ખુશી થઈ.
તમારું મંદિર જોઈને આવ્યો બાપુ.
થઈ આવું જ પડે ને, ધજા એવડી મોટી રાખી અમે બાપુ અહીંયા.
અરે મહાત્મા, તો આ સામે ધજા દેખાય, બે ધજા શેની છે?
હાવ ધજા દેખાય બે પોલીસ સ્ટેશન છે સંતારાવાળી,
ધજા તો બધી કાપડની જ હોય, પણ આ મંદિર દેખાય, મંદિર કોનું?
બધી કાપડની. મારા બાપનું કેમ મંદિર છે આપણા બાપનું.
મંદિર તમારા બાપનું હોય છે, હું ના નથી પાડતો,
અરે બાપુ તમારથી ના પડાય નહીં ને બાપુ. આજ
પણ એમાં મૂર્તિ બેઠી, મૂર્તિ કોની?
મૂર્તિ હનુમાની.
જાનો જૂઠા.
એ જૂઠા, હું જૂઠો હોવ? મારું નામ હેલગીરી બાપુ હે. ગભાઈ કીધું ને, કાંઈ વાંધો નહીં ગભા.
બાપુ કઈ સમજાણું નહીં આમાં.
તું તમને સમજાણું નહીં ભક્તરાજ.
તમે શું કહો છો? તમારા બાપાનું
મારા બાપાનું મંદિર એમ કહું છું, મૂર્તિ
આના માની હજી કઈ સમજતો નથી હું.
લે મંદિર મૂર્તિ
તમારા બાપાનું આના માની એમ કેમ છે બાપુ?
એમ એટલે એમ છે ભક્તરાજ કે અમે બે હગા માસિયાર ભાઈ છે, હગા માસિયાર.
હા, હગા માસિયા.
અરે બાપુ, હું તમારું નથી પૂછતો.
તો કેનું પૂછ્યું બાપુ?
તો મીંડા એની ઓળખાણ દેવા.
હા હા, સોરી સોરી સોરી.
અરે મંદિર અંદર ભગવાન બેઠા ને એનું નામ પૂછું બાપુ.
હા, અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ ભક્ત બાદ.
જો ભોળાનાથનું મંદિર હોય તો એની મારે સેવા પૂજા કરવી છે.
હા હા હા,
હટ સાલા, એને સેવા પૂજા કરવી.
કા ચાલા તને શું થયું? હા હે ભક્તરાજ, તમારે જો સેવા પૂજા કરવી હોય તો અમે બે હું ભવાડા કરી છીએ
આપણે હું ભવાડા કરી.
અરે બાપુ, હું ક્યાં કહું છું તમે બે ભવાડા કરો છો એમ.
તો.
તમે સેવા પૂજા કરતા છો, મારે સેવા પૂજા કરવી છે બાપુ.
હા, કાંઈ વાંધો નહીં ભક્તરાજ, જો તમારે અમારા મંદિરની અંદર, હા, જો તમારે સેવા પૂજા કરવા બેહવું હોય તો આવી જાઓ તમે અમારે ભેગા અને બેહો ભજન, પ્રભુના બે ભજન કરો.
કાંઈ વાંધો નહીં બાપુ.
આવો બાપુ આવો.
હાલો બાપુ.
હા બાપુ, ટાઈટના તમને નવરાવાય થોડા બાપુ, તમારી મોસમ ખરાબ છે, બરોબર ને ભાઈ?